જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે એક ઈર્ષાળુ અને નિંદા કરનાર પંડિત અને સદાચારી સાધુની વાર્તા જાણીશું. પ્રાચીન સમયમાં રાજનગરમાં એક વિખ્યાત પંડિત રહેતા હતા. તેમના જ્ઞાન અને શાસ્ત્ર વિદ્યા માટે તેઓ સમગ્ર રાજ્યમાં પ્રસિદ્ધ હતા. પરંતુ તેમની એક ખરાબ આદત હતી. તેઓ સતત અન્ય બ્રાહ્મણો, સાધુઓ અને ભક્તો વિશે નિંદા કરતા. તેઓ માનતા હતા કે માત્ર તેઓ જ સાચા જ્ઞાની છે અને અન્ય કોઈ સાધુ કે ભક્ત તેમના જેટલા પ્રભુના પ્રિય નથી. એકવાર એક સાધુ શહેરમાં પધાર્યા. લોકો તરત જ તેમની ભક્તિ અને જ્ઞાનથી પ્રભાવિત થયા. સાધુ શાંત હતા, સૌને પ્રેમપૂર્વક ઉપદેશ આપતા અને દુઃખી લોકોને શાંતિની લાગણી આપતા. આ જોઈને પંડિતને ઈર્ષ્યા થઈ. પંડિતે શહેરભરમાં એ વાત ફેલાવી કે આ સાધુ ખોટા છે, તેઓ માત્ર ભોળા લોકોની ભાવનાઓનો લાભ લે છે, સાચું જ્ઞાન તો મારું છે. તેમના આ શબ્દો લોકો સુધી પહોંચતા ગયા અને કેટલાક લોકોએ સાધુ પ્રત્યે શંકા કરવાનું શરૂ કર્યું. એક દિવસ પંડિત પોતે સાધુ પાસે ગયા અને વ્યંગભર્યા શબ્દોમાં પૂછ્યું કે તમારા વિશે ઘણા લોકો વાત કરે છે, શું તમે ખરેખર પ્રભુના પ્રિય ભક્ત છો? જો હા, તો એક ચમત્કાર કરીને બતાવો. સાધુ શાંત રહી ગયા અને હળવેથી હસ્યા. ચમત્કારનો કે પ્રેમનો કોઈ સંબંધ નથી. જો તું પ્રભુ વિશે જાણવા ઈચ્છે છે તો માત્ર પ્રભુનું નામ લે. એમ કહી તેઓ પોતાના માર્ગ પર ચાલતા થયા. એક રાત્રે પંડિત એક વિચિત્ર સપનામાં પડ્યા. તેઓએ જોયું કે તેઓ યમલોકમાં ઊભેલા છે. ત્યાં એક મોટું ત્રાજુ હતું. એક બાજુ તેમના સારા કર્મો અને બીજી બાજુ તેમના પાપ. પંડિત ખુશ થયા, કારણ કે તેમના શ્રદ્ધાપૂર્વક વાંચેલા મંત્રો અને શાસ્ત્ર જ્ઞાનની વૃદ્ધિ મોટી હતી. પણ જ્યાં તેમના પાપોનો ભાર દેખાણો ત્યાં નિંદા એટલે કે અન્ય લોકોની ટીકા અને ખોટી વાતો વધુ હતી. તેમનું હૃદય ધબકતું થયું. ત્યારે યમરાજ બોલ્યા કે તું પરમાત્માની ભક્તિ અને ધર્મપૂર્વક વર્તન કરતો નથી, તેથી તારા સર્વ જ્ઞાનની કોઈ કિંમત નથી. તું અન્ય સાધુઓ અને ભક્તોની નિંદા કરે છે, તેથી તને તેનું ફળ પણ જરૂર મળશે. પંડિત ભયભીત થઈ ગયા અને બૂમ પાડી ઉઠ્યા કે હે પ્રભુ, મને માફ કરો. હું જાણતો ન હતો કે મારી નિંદા કરવાની આદત મારું બધું જ્ઞાન વ્યર્થ બનાવી દેશે. આ સપનાના પછી બીજા દિવસે પંડિત દોડતા દોડતા સાધુ પાસે ગયા અને નમ્રતાથી માફી માગી કે હે મહારાજ, હું મારા અહંકાર અને નિંદાથી અંધ થયો હતો.
મેં કેટલાય વર્ષો સુધી શાસ્ત્રો વાંચ્યા, પણ સાચો ધર્મ શીખ્યો નહીં. હવે તમે મને માર્ગ બતાવો. સાધુએ હળવેથી કહ્યું કે સાચો ધર્મ એ નથી કે તું શાસ્ત્રો વાંચે, પણ એ છે કે તું પોતાનું હૃદય શુદ્ધ રાખે. અન્યની નિંદા એ પોતાના પાપનો ભાર વધારવા બરાબર છે. જો તું સાચી ભક્તિ ઈચ્છે છે તો તું અન્યના સારા ગુણોને ઓળખજે અને નિંદાને છોડીને પ્રેમ ફેલાવજે. પંડિતનું હૃદય પીગળી ગયું. ત્યાર પછી તેઓને શીખવા મળ્યું કે વિદ્યા કરતાં વિનમ્રતા વધુ મોટી છે અને નિંદા કરતાં અન્યના ગુણોને વધાવવું શ્રેષ્ઠ છે. હવે આપણે નિંદા કરવી એ ભયાનક પાપ કેમ ગણાય છે તેના કારણો જાણીએ. નિંદા કરવી એ એક ગંભીર પાપ માનવામાં આવે છે. નિંદા એ પરનિંદા, નિષ્કારણ ટીકા અથવા અન્યની દુર્ભાવનાપૂર્વક વાત કરવી પાપ છે. શાસ્ત્રો મુજબ નિંદા કરનારનું પાપ એટલું જ ભારણભર્યું થાય છે જેટલું કોઈને ખોટી રીતે દુઃખી કરવાથી થાય. જે મનુષ્ય નિત્ય નિંદામાં રત રહે છે તેનું ચિંતન, ચરિત્ર અને કર્મ બધું જ નકારાત્મક થઈ જાય છે. નિંદા કરવાથી સદ્ગુણો ઓછા થાય છે અને વ્યક્તિ ક્રોધ, દ્વેષ અને ઈર્ષ્યાના શિકાર બને છે. જે લોકો નિર્દોષ લોકોની નિંદા કરે છે તેમની જીવનભરની પુણ્ય કમાણી ધીમે ધીમે નાશ પામે છે. તેમની સકારાત્મક ઉર્જા હળવી થઈ જાય છે અને તેઓ જીવનમાં અસંતોષ અને દુઃખ અનુભવે છે. જે વ્યક્તિ અનાવશ્યક રીતે બીજાની નિંદા કરે છે તે મૃત્યુ પછી નરકમાં જાય છે. નિંદાની ટેવવાળું જીવન જીવતી વ્યક્તિને પિશાચ, પ્રેત કે નીચ કુળમાં જન્મ મળવાનું વધુ શક્ય બને છે. નિંદા કરનાર વ્યક્તિ ધીમે ધીમે સમાજમાં એકલવાયી થઈ જાય છે. તેના પર કોઈ વિશ્વાસ રાખતું નથી અને તેનું વર્તન જીવનમાં અવ્યવસ્થિત અને વિખરાયેલું બની જાય છે. જે વ્યક્તિ નિર્દોષ અને ભક્તોની નિંદા કરે છે તેના પર ઈશ્વર નારાજ થાય છે. તેવી વ્યક્તિ પર ઈશ્વર કૃપા કરતા નથી અને તેનું જીવન અનેક સંકટોથી ભરાઈ જાય છે. આ રીતે આપણે નિંદા ટાળવી જોઈએ અને જો કોઈ બીજાની નિંદા કરે તો એમાં ભાગીદાર ન થવું. આપણા જ્ઞાન અને સમર્પણ દ્વારા સકારાત્મક વાતો કરવાની ટેવ વિકસાવવી જોઈએ. ધર્મગ્રંથો અનુસાર મૌન અને દયા એ બે શ્રેષ્ઠ ગુણ છે જે વ્યક્તિના જીવનને ધન્ય બનાવે છે. નિંદા એ પાપ છે જે નિંદા કરનારને જ સૌથી વધુ નુકસાન પહોંચાડે છે. આથી નિંદાથી બચવું જોઈએ અને સુવિચાર, સદાચાર અને પ્રેમપૂર્ણ જીવન જીવવું જોઈએ.
તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ અવનવી વાર્તાઓ અને ઇતિહાસ જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.